આખો કેરંડીઓ બગડવાનો છે ભાઈ. મારી માતાઓ
I'm superhuman.
Comment કરીને ત્યારે દરબારુએ કીધું છે કે હજી હવે જ્યારે રાજપૂત સમાજ મારી સામે આવે ને, કરું છું, હું કરતો, હું લેક્ચર નથી કરતો, પણ ઝાલા સાહેબે કીધું કે પીએમ આજે તમારે બોલવાનું છે, એટલા માટે હું હંમેશા કહું કે દરબારુને છે સિંહોને નો શીખવાડવાનું હોય કે કરવાનો છે, પણ તો એની હિંમત નો થાત અહીંયા આવવાની. કઈ પ્રોબ્લેમ નથી, નથી બોલ્યા, રાઈટ? લિસ્ટ બનાવી શકું સાહેબ, શું શું છે દરબારોની, ક્ષત્રિયોની, કે બહુ ઓછા સમયની અંદર કોઈ કોઈ સત્તા ગુમાવી હોય ગુમાવી હોય ને મજબૂતો છે. તેથી અમે નહોતા બોલ્યા કે સત્તા અને સંપત્તિ ગઈ ત્યારે, પણ તમે અમારી બેન દીકરીઓ ઉપર કોમેન્ટ કરો છો અને મારા એટલે ગુસ્સો નથી કર્યો, અમારી વેદના હતી, તમે અમારી વેદનાને દુઃખ હજી ગુસ્સો છે તો બોલાવું ને એ પેલા હું માતાઓને યાદ કરી અને એક વાત પણ સાંભળજો કે ભગવાન બુદ્ધ રાત્રિના બાર વાગે સત્યની શોધમાંથી નીકળી ગયા. માતાઓ, હું તમને પ્રશ્ન પૂછું છું કે કોઈ પુરુષની જગ્યાએ કોઈ સ્ત્રી રાત્રે બાર વાગે નીકળી હોત તો શું થાત? આ સમાજ એને જીવવા ન દે. હું કહેવા એ માંગુ છું કે અત્યારે આ ધરતી ઉપર આ કળિયુગની અંદર ભગવાન થવું સહેલું છે, પણ એક સ્ત્રી થવું અઘરું છે. અને એ સ્ત્રીઓ જયારે બહાર કે રાજપૂતાની તલવાર હાથમાં, એ અમારી વેદના
ગૌરવ એવા પીએમ
I'm superhuman.
કહેવાય. હાઈવે ઉપર ટ્રાફિક મેન્ટેન કરવા
કટ વગર શરૂઆતમાં કરીશ કે સાહેબ એના પ્રસંગોચિત સ્પીચ આપશે.
ગાડી નંબર પચાસ અઢાર,
હું જઈ આપણે તાલીઓથી વધાવીએ અને આપણા હવનની શરૂઆત કરીએ મિત્રો.
ગાડી નંબર અઠ્યાવીસ પંચાણું હાઈવે ઉપરથી લઈ લેવા વિનંતી. ગાડી રોડ ઉપર ઉભેલા સૌ વિનંતી કે ગ્રાઉન્ડમાં અંદર આવી અને પોતપોતાની સ્થાન લઈને બેસી જશે.
જય ભવાની, જય ભવાની. ત્યારે માં લખ્યું છે કે સ્વતંત્રની પદવી મળે છે. આ લાલચ માટે પોતાની એક ટિકિટ જતી ના કરી શકતા હોય તો રાજ દેશ માટે, ધર્મ માટે પાંચ પાસઠ છે કેસરી સાફાઓમાં. તો અને ગીતામાં લખ્યું છે કે સર્પ અને દુશ્મનનું આયુષ્ય હંમેશા ટૂંકું હોય છે. હવે એક રાજપૂતી કવિતા છે, બે મિનિટ શાંતિથી બધાય સાંભળજો, એના એક એક શબ્દ સાંભળવા જેવા છે. મોઢે તો નથી આવડતી પણ બોલીને સંભળાવી દઉં છું. આજ આજ દિવસ હે મહાકાલ કી ક્યા હે कालिका और दुर्गा का आशीर्वाद है, जन्मभूमि की रक्षा वाला आज ये वरदान मिला है। अपनी माँ के कभी हम लजने ना देंगे है बने रहे ये गौरवशाली। यही છેલ્લું એક રાજપૂતાણીની શાયરી કહી દઉં છું કે જ્યારે ક્ષત્રિય દીકરો તારી સૈરું મેણા મારશે કે આ તો કાયર નરની નાર. આ ઈ રાજપૂતાણીઓ છે કે જે પોતાના પતિને જો યુદ્ધમાં મોકલી શકતી હોય તલવાર દઈને તિલક કરીને, તો આ ઈ રૂપાલાએ આપણી રાજપૂત સમાજની બેન દીકરીઓ પર ટિપ્પણી કરી છે કે ભાઈ તમે સોશિયલ મીડિયા મીડિયામાં તમારી બેન, તમે અમારી માતા બહેનો વિશે બોલી શકો તો તમે એકવાર સામે છાતી આવો તમારી દેખાડે.
ખૂબ આપણને આ જમીન આ કાર્યક્રમ માટે આપી છે, તેમનો આભાર માનીશું. જમીન આપનાર બહુ પ્રયત્ન કરેલ છે, મહેનત કરેલ છે તેવા સંજયસિંહ ચુડાસમા જે આર્મી મેન છે, જે રથના સાથ, એમને નમ્ર.
અરે, ઇન્ટરવ્યુ માટે ના આપની પાસે ટાઈમ છે, પણ આ પ્રોગ્રામને થોડો ડિસ્ટર્બ ન કરો પ્લીઝ.
ભવાની ક્યાં સુધી જવું જોઈએ ખબર છે ને? હવે નામ નહીં લઉં. જય ભવાની. હવે બરાબર. પેલા એક વાતની બિલકુલ દઉં છું. વડીલોએ આપણે અહીંયા એ ખેસ પહેરવાની લડાઈ નથી. કોઈના મગજમાં હોય અને કોઈ ઈકા દુકા તમને કહી જતા હોય કે તમે તો ભાજપ કોંગ્રેસ કરી નાખ્યું તો ગલત. આપણે કોઈ જાતનું ભાજપ કોંગ્રેસ નથી કહી. ભાજપ વિરોધી આપણે વોટિંગ કરવું તો આપણી પાસે વિકલ્પ, એના માટે થઈને આપણે કોંગ્રેસમાં ગયા અને કોંગ્રેસને આપણે ટેકો આપ્યો. મેસેજ છે. અમે અમારી ટીમ સાથે ગઈકાલ સુધી ધર્મરથ સુધી પહોંચ્યા. અહીંયા ઘણા અન્ય સમાજના ભાઈઓ બહેનો પણ બેઠા છે. હું ક્ષત્રિય સમાજને કહીશ કે એના માટે એક વખત જોરદાર તાળીઓથી વધાવજો, કેમ કે આ રથ લઈને નીકળ્યું છે. તમને દરેક સમાજને અમે એક વચન આપીએ છીએ, ત્યારે પણ સમાજ કોઈ પણ ખરાબ ટિપ્પણી કરશે ત્યારે આ ક્ષત્રિય ધર્મ, આ ક્ષત્રિય સમાજ ખુલ્લે તમારી સાથે જોડાઈ જાય. અમે આજે સાથે આ વચનમાં બંધાઈએ છીએ. જે જે ગામ ગયો દરેકને હું બે તારીખ કહેતો હતો કે બે તારીખ બે તારીખ, અને હું પેલા જઈને કહેવો અગર જો ગામડાના ઘણા ભાઈઓ અહીંયા આવ્યા છે પૂછી લેતો, કીધેલું હતું કે બે તારીખ પૂછી લેજો જે અહીંયા જ બેઠા છે. આ થોડા દિવસ પહેલાની જ વાત છે, જ્યારે હું ત્રણ તારીખનું આમંત્રણ જે જે ગામમાં મહાસંમેલનનું ઈ પેલા હું એને જરૂર કહેતો હતો કે ભૂલતા નહીં ભાઈ, બે તારીખે જાદુગર આવે છે, અહીંયા તમારા ગામમાંથી બસ ખાલી જાહે ને કે આ ક્ષત્રિય સમાજની બળાઈ કરવા આવે, પણ પણ એને ક્લિયર મેસેજ દેવાનો છે કે મ્યાનમાંથી ભાઈ હવે તલવાર નહીં આવે. હવે ભાજપ વિરોધી મ્યાનમાંથી તલવાર નીકળી ગઈ. આજ આ રૂપાલાભાઈ, આમાંથી ઘણા ભાઈઓ હશે. હું હવે મારી સચ્ચાઈ જણાવી દઉં, હું ખુદ પણ એક મોદી ભક્ત હતો.
એક મણિપુરની ઘટના આવી પણ ગલત, હું ત્યારે ગલત સાબિત થયો કે જ્યારે ત્યારે આજ મીડિયા વાળાએ ક્યાંય પણ પ્રસારણ નથી કર્યું, ખાસ કરીને હિન્દી મીડિયા વાળાએ. આ સત્ય આજ પછી ક્યારે પણ હું સમાજને કહીશ, મોદી કરે ભાઈ, તારી કોઈએ ભૂલવાની નથી. આપણે પેલા પણ કહી દીધું અને ફરીથી કહું છું, અહીંયા અમે કોઈ જાતનું ભાષણ દેવા નથી આવ્યા, એટલે સીધી અને સરળ વાત કહેવા આવું છું. સાત તારીખે તમારે સવારના પરિવારનું તમારું સંપૂર્ણ મત બાર વાગ્યા પહેલા અમને સંગઠનથી ચૂંટણી જીતાય છે ને આ વખતની ચૂંટણી આપણે હંડ્રેડ પર્સન્ટ જીતશું, જીતશું અને જીતશું. કોઈને શક હોય, કોઈને એમ જીરો છે, એ બધું સોશિયલ મીડિયામાં છે, ગ્રાઉન્ડ ની અંદર બિલકુલ જીરો છે, સન્નાટો છે ભાઈ, સન્નાટો. નીંદર નથી આવતી, ડિપ્રેશનમાં છે, ગોળીઓ ખાય છે ભાઈ, ગોળીઓ. ખૂબ ખૂબ આભાર એ બદલ ખૂબ ખૂબ આભાર. વાત કરી લઉં, ઇલેક્ટ્રિક બોર્ડ આંગળી નાખી દેજો.
રહ્યો છે, કારણ કે બેન દીકરીની અસ્મિતા માટે આજ એક એક ઘર લડી રહ્યો છે. ત્યારે અત્યારે આપણને સતવારા સમાજ યુવા મંચ સતવારા સમાજના હાજર છે, તેને હું વિનંતી સમાજનું કરશે. સમસ્ત સતવારા સમાજના યુવા મિત્રો અહીંયા હાજર, વોર્ડ નંબર એક થી બે
સમસ્ત સમાજ સાથે હાજર છે. અઢારે
ક્ષત્રિય સમાજ નથી આપણી સાથે welcome. હવે અહીંયા આપણી વચ્ચે એ ભાઈ બીજા ઉતરી જાઓ, એ ભાઈ બીજા ઉતરી જાઓ, એ બીજા બીજા આ સ્ટેજ નીચે ઉતરી જાઓ, બીજા ઉતરી જાઓ.
ખૂબ ખૂબ આભાર સર. હવે છે આ ભારત ભૂમિ આવે છે આર્મીના, ખૂબ તાલીઓ કે ધર્મરથમાં જેમને તન મન ધનથી સેવા આપી છે એવા દોલુભા સાહેબને વિનંતી કરું કે પ્રસંગોચિત સ્પીચ આપશે. આદરણીય દોલુભા સાહેબ.
શ્રી અને એના પ્રમુખ શ્રી આપણને
હોય ત્યારે ખરેખર ભૂતકાળમાં બલિદાન આપ્યા અને રાષ્ટ્ર માટે રજવાડ આપી અને ક્ષત્રિય ધર્મ નિભાવ્યો. સમાજની અસ્મિતા માટે અડીખમ ગુજરાતના હોય ત્યારે રાજપૂત પંચાયત અને મને કહેવાનું મન થાય, સિંધુ રાગ સોહામણો અને રાજપૂતોના મન હૈયા હરખાય. માથા પડે ને ધડ લડે, માથા પડે ને ધડ લડે.
એક વાત સાથે આપણે દોલુભા સાહેબને યાદ કરીએ અને કઈ સ્પીચ આપે કે ધબકે છે કંઈક લક્ષ્મણ, ધબકે છે કંઈક, પણ હજુ નીકળે.
અસ્મિતાને લાજે એવું એક નિવેદન આપ્યું અને એનો જે લોકજુવાળ ઊભો થયો, એની તાકાત જે ઊભી થઈ આપ જોઈ રહ્યા છો. અમે પાંચ જૂનના દિવસે અમે જોગવડ ખાતે માતાના મઢે રાત્રે સમાપન કર્યું. એ લોકો સહન કરી લેશે ગયા છે જેવા ધોમ ધકતા તડપ આવે છે ભાઈ. જ્યારે આપણે અન્ય